આજકાલ બધાને ક્રેઝ એવો થઈ ગયો છે કે પિઝા બર્ગર એવું જ ખાવું છે અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું આપીએ તો બધાને ભાવતું નથી હોતું, તો આજે આપણે એવું જ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વધેલી રોટલી અને ઘણા બધા શાકભાજીથી બનતો આ નવો નાસ્તો ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે. માત્ર તમે દસ મિનિટમાં બનાવી તૈયાર કરી શકો છો. પિઝા બર્ગર પણ ભૂલાવી દેશે અને વેકેશન હોય એટલે આવું ઘણું બધું નવું નવું બાળકોને ખાવાનું મન થતું હોય તો ચાલો બનાવી. એના માટે મેં અહીંયા પાંચથી છ નંગ એટલે પાંચ નંગ જેટલા બટેટા નાની સાઈઝના લીધા છે અને એને સરસ એવા બાફી લીધા. હવે એમાં મસાલા એડ કરીશું તો મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર અને ચાટ મસાલો, સાથે એક ટીસ્પૂન શેજવાન ચટણી. જો એ ન હોય તો તમારે અહીંયા ટોમેટો કેચઅપ એડ કરી દેવાનો. બધું જ સરખું રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, બટેટા એકદમ સરસ રીતે બફાયા હશે એટલે એકદમ સરસ આ રીતે મિક્સ થઈ જશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. તો કોઈ એક્સ્ટ્રા તેલની જરૂર નથી, ઓછા તેલમાં પણ બની જાય છે. હવે આપણે સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈશું. એના માટે ત્રણ મરચી લીધી છે મેં, બે ટુકડા આદુના અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું ડાળી સહિત, સાથે એક ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ટીસ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. ખૂબ જ સરસ આ ચટણી બનીને તૈયાર થાય છે અને ઘણી બધી રેસીપીમાં યુઝ કરી શકાય. હવે પાણી એડ કરીશું તો વન ફોર્થ કપ પાણી એડ કરી અને એકદમ સરસ સ્મૂથ ચટણી બનાવી તૈયાર કરી લેશું. તો પાણી ઓછું એડ કરવાનું, કારણ કે આપણે એમાં સિંગદાણા કે કોઈ પણ યુઝ નથી કર્યું એટલે પાણી ઓછું જોશે. હવે અહીંયા મેં થોડા શાકભાજી લીધા છે, એમાં ગાજર, કેપ્સિકમ, ડુંગળી અને કોબી. મને અહીંયા પર્પલ કોબી મળી હતી તો મેં પર્પલ કોબીનો યુઝ કર્યો છે. જો તમારી પાસે કોબી હોય તો એ જે પણ કોબી હોય તે લઈ શકાય અને ન હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે આ નાસ્તો બનાવવા માટે આપણે વધેલી રોટલી લેવાની. તો મેં અહીંયા બે કલાક પહેલાં જ બનાવી હતી તે રોટલીનો યુઝ કર્યો છે. આ ગરમીના લીધે વધારે વાસી રોટલીનો ઉપયોગ નહીં કરવાનો, ફ્રેશ હોય તો ફ્રેશ રોટલી પણ ચાલે. હવે એમાં આપણે તૈયાર કરેલી ચટણી એડ કરીશું અને તૈયાર કરેલો મસાલો પણ સારી રીતે સ્પ્રેડ કરી લેશું. તો તમે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને કંઈ ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય તો આવો નાસ્તો બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો જો સાવ નાના બાળકો હોય અને આ નાસ્તો ખાવાના હોય તો તમારે એને ચટણીના જગ્યાએ ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી દેવાનો, એટલે બાળકોને તીખું ન લાગે. હવે એકદમ સરસ આ રીતે બધો મસાલો મેં સ્પ્રેડ કરી લીધો. હવે આપણે અહીંયા કોઈ પણ જાતનો રોલ નથી વાળવાનો. હવે આ રીતે કોઈ પણ મોટો તવો લેશું અને એમાં એક ચમચી જેટલું બટર એડ કરીશું. જો અમૂલ બટર ના હોય અથવા બહારનું બટર ના હોય તો તમે ઘરનું બટર કે ઘી પણ લઈ શકો છો.
અને તેલનો પણ યુઝ કરી શકો છો, પણ બટરમાં ખૂબ જ સરસ આ નાસ્તો લાગે છે. તો હવે આપણે આ નાસ્તાને આ રીતે એક સાઈડથી સરસ એવો શેકી લેવાનો છે. હલકો સરસ શેકાઈ જાય પછી આપણે બીજી સાઈડથી પલટાવી દઈશું. જે સાઈડ આપણે મસાલો સ્પ્રેડ કર્યો છે એ સાઈડથી પણ આપણે સરસ એવો શેકી લેવાનો છે, કારણ કે આપણે મસાલાનો કોઈ વઘાર નથી કર્યો, એટલે તમે જો શેકીને લેશો તો ખાવાની ખૂબ મજા આવશે અને ખૂબ સરસ લાગશે. હવે આપણે બીજી સાઈડ પલટાવી દઈએ. તો આ ખાસ કરીને તમે જો નોનસ્ટિક તવો હોય તો એનો યુઝ કરજો, જેથી બટેટા છે એ બિલકુલ નીચે ચોટે નહીં. હવે ઉપરથી આપણે એક ચમચી ટોમેટો કેચઅપ, તમે અહીંયા મેયોનીઝનો પણ યુઝ કરી શકો છો, પણ હેલ્થ માટે સારું નથી હોતું, તો હું અહીંયા માત્ર એક ચમચી ટોમેટો કેચઅપ એડ કરું છું. અને હવે મેં અહીંયા જુલિયન કટમાં બધા વેજીટેબલ કટ કર્યા છે, તો હું એ એડ કરું છું. તો ગાજર, કેપ્સિકમ અને ડુંગળી અને કોબી, તો આ બધા વેજીટેબલ જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ લાગશે, ક્રન્ચીનેસ આવશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો મને લકીલી આ કોબી મળી ગઈ, પર્પલ કોબી, તો મેં એનો યુઝ કર્યો છે. જો તમને વ્હાઈટ કોબી મળી જાય તો એ પણ ચાલે. હવે આપણે એડ કરીશું મોજરેલા ચીઝ. આજકાલ તો ચીઝનો બહુ ક્રેઝ છે, બધા બાળકોને ચીઝવાળું બહુ પસંદ આવે, પીઝા, બર્ગર એવું બધું. તો ચીઝ અહીંયા તમે ઘરે બનાવીને પણ યુઝ કરી શકો અને બહારનું ચીઝ પણ લઈ શકો. તો મેં અહીંયા મોજરેલા ચીઝનો યુઝ કર્યો છે. હવે આપણે આ બધું એડ કર્યા પછી આ રીતે ફોલ્ડ કરી દઈશું. તો છે ને એકદમ સિમ્પલ. હવે આ ચીઝને આપણે હલકું મેલ્ટ થવા દેવાનું છે અને નાસ્તાને ક્રિસ્પી થવા દેવાનો છે. તો અંદર જે વેજીટેબલ આપણે એડ કર્યા છે એ પણ બધા કાચા એડ કર્યા છે, એટલે આપણે ચીઝ મેલ્ટ થશે ત્યાં સુધીમાં હલકા હલકા વેજીટેબલ પણ સોફ્ટ થઈ જશે અને એનો ક્રન્ચીનેસ પણ રહેશે. તો હવે ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ ચીઝને મેલ્ટ થવા દેશું અને સરસ એવું શેકી લેશું. જ્યારે ચીઝ મેલ્ટ થાય ત્યારે ખાસ ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ લો રાખવાની, નહીં તો રોટલી છે એ બળી જશે. તો આ રીતે તમે જુઓ ચીઝ મેલ્ટ થઈ જાય પછી આપણે આ નાસ્તાને ગરમા ગરમ કે ઠંડો, તમને જે રીતે પસંદ હોય એ રીતે સર્વ કરીશું. જો મોટા ખાવાના હોય તો ઉપરથી ચીલી ફ્લેક્સ પણ સ્પ્રિંકલ કરી શકાય, પણ નાના બાળકો ખાવાના હોય તો ચીલી ફ્લેક્સ એમને તીખું લાગે એટલે ન કરો તો પણ ચાલે. એમ પણ ખૂબ જ સરસ આ નાસ્તો લાગશે ખાવામાં અને જોતાં જ મોંમાં પાણી આવી જશે, ખાવાની ખૂબ મજા આવશે. બહારથી એકદમ ક્રિસ્પી છે, અંદરથી એકદમ ચીઝી છે અને વેજીટેબલથી ભરપૂર છે, તો બધાને ખૂબ ભાવશે, હેલ્ધી પણ છે. નાની મોટી ભૂખ માટે, સાંજ માટે કંઈ ટેસ્ટી અને નવું ખાવું હોય તો આ વધેલી રોટલીનો નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ પરફેક્ટ, તમે જુઓ ક્રિસ્પી બન્યો છે ને.
તો બધાને ખૂબ ભાવશે અને આ નાસ્તો એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે બાળકોને ખાસ કરીને બનાવીને આપજો, બધાને ભાવશે. તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. તમે જુઓ કેટલો ચીઝી ટેસ્ટી છે અને તમે એને ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે સર્વ કરજો, બધાને ભાવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.